કેમ છો મિત્રો? એક નવા વિડીયો સાથે પધારી ચૂક્યો છું. વિડીયો પૂરો અને ધ્યાનથી જોજો મિત્રો. 1. નીચેનામાંથી કયા ઝાડના ફૂલનો ઉપયોગ મધ ઉત્પાદનમાં થાય છે? ઓપ્શન જોઈ લઈએ. સફરજન, અનાનસ, જાંબુ, ચીકુ. તેનો સાચો આન્સર છે મિત્રો, એનો સાચો આન્સર છે જાંબુ. જાંબુના ફૂલનો ઉપયોગ થાય છે. 2. રાઇઝોબિયમ કલ્ચર કયા પાક માટે વાપરવાની ભલામણ છે? ઓપ્શન જોઈ લઈએ. કંદમૂળ વર્ગના, કઠોળ વર્ગના, ધાન્ય વર્ગના, એ, બી અને સી. તો એનો સાચો આન્સર છે મિત્રો કઠોળ વર્ગના. 3. સૂકા અઝોલામાં કેટલા ટકા નાઇટ્રોજન હોય છે? તો ઓપ્શન જોઈ લઈએ. 3થી 5%, 10થી 12%, 15થી 17%, 20થી 22%. તો એનો સાચો આન્સર છે 3થી 5%. 4. વિશ્વમાં સજીવ ખેતીના પિતા તરીકે કોણ ઓળખાય છે? તેનો ઓપ્શન જોઈ લઈએ મિત્રો. Albert Howard, Robert Hooke, Kinoy Ross, Margaret Gently. તેનો સાચો આન્સર છે મિત્રો એલ્બર્ટ હાવર્ડ. 5. લાંબા ગાળાની પરિસ્થિતિ જળવાઈ રહેતી હોય તેને ખાલી જગ્યા કહેવાય. તો ઓપ્શન જોઈ લઈએ. આબોહવા, હવામાન, ઉષ્ણતામાન, સમશીતોષ્ણમાન. એનો સાચો આન્સર જોઈ લઈએ મિત્રો. આબોહવા એનો સાચો આન્સર છે. 6. પૃથ્વીની સપાટીને અડીને રહેલા હવાના પડમાં સૂર્ય દ્વારા પ્રાપ્ત વિકિરણ શક્તિને કારણે કોઈ સ્થળે જે ભૌતિક પરિસ્થિતિ ઉદ્ભવે છે તેને તે સ્થળનું અને તે સમયે એટલે ખાલી જગ્યા કહેવાય. ઓપ્શન જોઈ લઈએ. હવામાન, વિસ્તાર, સ્થળ પરિસ્થિતિ, એક પણ નહીં. તો એનો સાચો આન્સર છે મિત્રો હવામાન. 7. કોઈ એક સ્થળના પ્રકાશ, ભેજ, ઉષ્ણતામાન અને હવાના દબાણને ફેરફાર તેને ખાલી જગ્યા સ્થિતિ કહેવાય મિત્રો. તો ઓપ્શન જોઈ લઈએ. આબોહવા, ભૌગોલિક પરિસ્થિતિ, વરસાદ, હવામાન. તેનો સાચો આન્સર છે હવામાન મિત્રો.
8. કોઈપણ વિસ્તારમાં ટૂંકા ગાળાની પરિસ્થિતિમાં ફેરફાર થવો એટલે ખાલી જગ્યા કહેવાય મિત્રો. ઓપ્શન જોઈ લઈએ: હવામાન, પાક પરિબળ, આબોહવા, જૈવિક પરિબળ. તો એનો સાચો આન્સર છે હવામાન મિત્રો. 9. નીચેનામાંથી ઉષ્ણકટિબંધ પ્રકારના વાતાવરણમાં કેવા પ્રકારના વાતાવરણનો સમાવેશ થાય છે? તો ઓપ્શન જોઈ લઈએ મિત્રો. ભેજવાળા, સૂકું અને અર્ધ સૂકું, એ બી બંને, એક પણ નહીં. તો એનો સાચો આન્સર છે મિત્રો એ અને બી બંને, બંને આવશે એમાં. 10. વલસાડ અને ડાંગ જિલ્લામાં કયું તાપમાન જોવા મળે છે? તો ઓપ્શન જોઈ લઈએ. ભેજવાળું તાપમાન જોવા મળે, સૂકું અને અર્ધ સૂકું, અર્ધ સૂકું જોવા મળે, એ બી અને ત્રણેય. તો એનો સાચો આન્સર છે ભેજવાળું તાપમાન જોવા મળે મિત્રો. 11. નીચેનામાંથી સૂકું અને અર્ધ સૂકું વાતાવરણ કયા જિલ્લામાં જોવા મળે છે? તો ઓપ્શન જોઈ લઈએ મિત્રો. કચ્છ, બનાસકાંઠા, સૌરાષ્ટ્ર, એ બી અને ત્રણેય. તો બધા મિત્રોને ખબર જ પડી ગઈ છે, ત્રણેય વિસ્તારમાં આ વાતાવરણ સૂકું, અર્ધ અને સૂકું વાતાવરણ જોવા મળે છે મિત્રો. 12. નીચેનામાંથી કયા જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડે છે? તો ઓપ્શન જોઈ લઈએ મિત્રો. કચ્છ, નર્મદા, વડોદરા કે વલસાડ? એનો સાચો આન્સર છે મિત્રો વલસાડ. તમારા નોલેજમાં વધારો કરી દઉં, વલસાડમાં ધરમપુરને ચેરાપુંજી તરીકે કહેવામાં આવે છે. 13. નીચેનામાંથી કયા જિલ્લામાં સૌથી ઓછો વરસાદ પડે છે? ઓપ્શન જોઈ લઈએ. કચ્છ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. 14. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત કયા માસથી થાય છે? તો ઓપ્શન જોઈ લઈએ. મધ્ય મેથી, મધ્ય જૂનથી, મધ્ય સપ્ટેમ્બરથી, મધ્ય ડિસેમ્બરથી. તો અહીંયા બધા મિત્રોને ખબર જ છે, મધ્ય જૂનથી ચોમાસાની શરૂઆત થાય છે. 15. સામાન્ય રીતે ચોમાસાનો અંત કયા માસમાં આવે છે? તો ઓપ્શન જોઈ લઈએ. જાન્યુઆરી અંત સુધીમાં, એપ્રિલ અંત સુધીમાં, જુલાઈ અંત સુધીમાં, સપ્ટેમ્બર અંત સુધીમાં. તો બધા મિત્રોને ખબર જ છે, સપ્ટેમ્બર પતે એટલે ચોમાસાની અંત આવે છે. 16. સૌથી વધુ વરસાદના દિવસો કયા મહિનામાં હોય છે?
તો ઓપ્શન જોઈ લઈએ, ફેબ્રુઆરીથી માર્ચ, એપ્રિલ મે, જુલાઈ ઓગસ્ટ, સપ્ટેમ્બરથી ઓક્ટોબર. તો બધા મિત્રોને ખબર જ છે, જુલાઈથી ઓગસ્ટ. 17. ગુજરાતમાં ખાલી જગ્યા માસ સૌથી ઠંડો અને સૌથી ગરમ માસ કયો છે? તો ઓપ્શન જોઈ લઈએ, જાન્યુઆરીથી મે, માર્ચથી જુલાઈ, મેથી સપ્ટેમ્બર, જુલાઈથી નવેમ્બર. તો બધા મિત્રોને ખબર જ છે, જાન્યુઆરીથી મે. 18. ભારતમાં પ્રથમ હવામાન સંશોધન કેન્દ્રની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો વર્ષ જોઈ લઈએ મિત્રો, 1930, 1932, 1937, 1940. તો એનો સાચો આન્સર છે 1932 મિત્રો. 19. ભારતમાં જુદા જુદા કેટલા હવામાન વિભાગ છે? તો ઓપ્શન જોઈ લઈએ, 25, 29, 32, 35. તો એનો સાચો આન્સર છે 35 મિત્રો. 20. કૃષિ અને વરસાદને ધ્યાનમાં લઈને સમગ્ર ભારતમાં કુલ કેટલા એગ્રો ક્લાઇમેટ ઝોન આવેલા છે? તો ઓપ્શન જોઈ લઈએ, 27, 127, 227, 327. મિત્રો 27 તો આવે છે, પણ કેટલા 27? 127 રાઈટ આન્સર છે આના મિત્રો, ગૂંચવાતા નહીં. 21. કૃષિ અને વરસાદને ધ્યાનમાં લઈને સમગ્ર ગુજરાતમાં કુલ કેટલા એગ્રો ક્લાઇમેટ ઝોન આવેલા છે? તો આપણા ગુજરાતમાં કેટલા એગ્રો ક્લાઇમેટ ઝોન આવેલા છે તે પ્રશ્ન પૂછેલ છે. ઓપ્શન જોઈ લઈએ, 2, 4, 6, 8. તો એનો સાચો આન્સર છે 8 મિત્રો. 22. નીચેનામાંથી ગુજરાતમાં બીપી ઘઉંનો પાક કયા એગ્રો ક્લાઇમેટ ઝોનમાં લઈ શકાય છે? તો ઓપ્શન જોઈ લઈએ, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદવાળા ઝોનમાં, દક્ષિણ ગુજરાતમાં મધ્ય વરસાદવાળા ઝોનમાં, દરિયા કિનારાના વિસ્તાર તથા ભાલ વિસ્તારમાં. તો ડી દક્ષિણ સૌરાષ્ટ્રમાં. તો એનો સાચો આન્સર જોઈ લઈએ, દક્ષિણ સૌરાષ્ટ્રમાં મિત્રો. 23. નીચેનામાંથી કયા જિલ્લાનો દક્ષિણ ગુજરાતના ભારે વરસાદવાળા વિસ્તારને એગ્રોક્લાઇમેટ ઝોનમાં સમાવેશ થતો નથી? તો ઓપ્શન જોઈ લઈએ મિત્રો એના, ડાંગ, કચ્છ, વલસાડ કે સુરત. તો બધા મિત્રોને ખબર જ પડી જાય છે, કચ્છને સમાવેશ થતો નથી. 24. નીચેનામાંથી ચોમાસુ પાક તરીકે કયા પાકને ઓળખવામાં આવે છે?
ઓપ્શન જોઈ લઈએ. ખરીફ પાક, રવિ પાક, ઉનાળુ પાક, એક પણ નહીં. મિત્રો, જે મિત્રોએ પૂરો વિડીયો જોયો હશે તો આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. પ્રશ્ન નંબર 25. નીચેનામાંથી શિયાળુ પાકને કયા પાક તરીકે પણ ઓળખવામાં આવે છે? તો ઓપ્શન જોઈ લઈએ. ખરીફ પાક, રવિ પાક, ઉનાળુ પાક, એક પણ નહીં. તો શિયાળુ પાકને રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, જે બે પ્રશ્નો મેં પૂછેલા છે તે કોમેન્ટ બોક્સમાં મિત્રો જવાબ આપજો એમના. જે બી મિત્રોને મારા વિડીયો પસંદ આવ્યા છે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.